એજ્યુકેશન એકેડેમી દ્વારા એક ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાના ભૂલકાઓએ ભાગ લીધો અને રંગબેરંગી ચિત્રો પોતાનામાં રહેલી શક્તિ પ્રદર્શિત કરી હતી. આ વેળાએ એકેડેમી દ્વારા સારું ચિત્ર પાડનાર નાના ભૂલકાઓને કેટેગરી પ્રમાણે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજરોજ તાપી એજ્યુકેશન એકેડમી દ્વારા વ્યારા ખાતે આવેલી લિટલ પામ સ્કૂલની અંદર આર્ટ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નાના ભૂલકાઓને આ વેકેશનનો સમયગાળો ચાલે છે એ દરમિયાન એમની જે અંદર રહેલી આવડત છે, કળા છે, એને બહાર લાવવા માટે આ એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો અમારી સંસ્થા દ્વારા. અને લગભગ ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ અને એના વાલીઓએ આજે આ કોમ્પિટિશનની અંદર ભાગ લીધો છે. અને વેકેશનની અંદર બાળકોને વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવાય અને એમની કળાને કઈ રીતે બહાર લવાય એ માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો અમે જે પ્રયાસ કર્યો છે એને તાપી જિલ્લાના વાલી મિત્રોએ ખૂબ જ સુંદર પ્રતિસાદ આપ્યો છે. અને ભવિષ્યમાં પણ બાળકોની પ્રતિભાઓને બહાર લાવવા માટે અમે આવા કાર્યક્રમો કરતા રહીશું અને વાલી મિત્રો અમને સહકાર આપતા રહેશે એવી જ આશા રાખીએ છીએ.
તાપી જિલ્લા એલસીબીની ટીમે વાહન ચોર ગેંગને ઝડપી પાડી છે. આ ટોળકી લગ્ન પ્રસંગમાંથી